નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોઓપરેટિવ બેંક અંતર્ગત આવેલી ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો The Kalol Urban Cooperative Bank Limited અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓફિસર એકાઉન્ટ્સ માટે તેમજ ઓફિસર IT માટે ક્લર્ક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત જાહેરાત છે, જેમાં ઓફિસર એકાઉન્ટ્સ માટે એક જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MCom, MCA, MBA, Inter CA, CA, computer science અંગેની તથા બેન્કિંગ કામકાજનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તેમજ ઉંમર વયમર્યાદાની વાત કરીએ તો 25 વર્ષથી ઉપર વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. IT officer માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સાયબર સિક્યુરિટી, સોફ્ટવેરના જાણકાર તેમજ બેન્કિંગનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઉપરોક્ત વિષયની ડિગ્રી સાથે 25 વર્ષથી ઉપરની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ. ક્લર્ક માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીસીએમાં પ્રથમ વર્ગ તેમજ કોમ્પ્યુટરનો જાણકાર, બેન્કિંગ કામગીરીનો અનુભવ, વયમર્યાદા 25થી 35 વર્ષ સુધીની ધરાવતા હોવા જોઈએ. તદુપરાંત જે ઉમેદવારોની ભરતી કરવામાં આવે તેની શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરનું જ્ઞાન, અંગ્રેજી અને ગુજરાતી ભાષાની જાણકારીને ધ્યાનમાં રાખીને પસંદગી કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારે ઉપરની જગ્યા માટે અરજી, ઉમેદવારના અનુભવનું પ્રમાણપત્ર, તાજેતરનું પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, આઈડી પ્રૂફ, એજ્યુકેશનલ સર્ટિફિકેટની સેલ્ફ અટેસ્ટેડ પ્રમાણિત નકલો સાથે પોતાના બાયોડેટા સાથે નીચે મુજબના સરનામે બેંકના ચેરમેન શ્રી, મેનેજિંગ ડિરેક્ટર શ્રીને સંબોધીને તારીખ 19 માર્ચ 2025 સુધીમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલી આપવાની રહેશે. કવર ઉપર કઈ પોસ્ટ માટે અરજી કરેલ છે તે લખવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, તારીખ 4 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો: Chairman Shri, Manager Director Shri, The Kalol Urban Cooperative Bank Limited, Kalol, Panchmahal, 389330 pin code પર અરજી કરવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત ક્લાર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, 60 વર્ષથી બેન્કિંગ સેવા પૂરી પાડતી ઉત્તર ગુજરાતની અગ્રગણ્ય નાગરિક સહકારી બેંક માટે નીચેની શરતોને આધીન યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે પ્રથમ પ્રયત્ને 55% માર્ક્સ સાથે માન્ય યુનિવર્સિટીની કોમર્સ, સાયન્સ, બીસીએ, બીબીએની સ્નાતકની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ તે જ વિષયના અનુસ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ઉમેદવારની ઉંમર તારીખ 1/1/2025ના રોજ 33 વર્ષથી વધારે હોવી ના જોઈએ. જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી 15 દિવસની અંદર ઉમેદવારે અરજી આપેલા સરનામે મળી રહે તે રીતે અરજી કરવાની રહેશે. મિત્રો, ઉમેદવારે પોતાના સ્વચ્છ હસ્તાક્ષરે અરજી કરવાની રહેશે. અરજી સાથે ઉમેદવારના પાસપોર્ટ સાઇઝના ફોટો બે નંગ, આધાર કાર્ડની નકલ, શાળા છોડ્યાનું સર્ટિફિકેટ, ધોરણ 10 12ના સ્નાતકની ડિગ્રીની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું સર્ટિફિકેટ જો ધરાવતા હોય તો, તેમજ તેની નકલ છે તે સેલ્ફ અટેસ્ટેડ કરી અને જણાવેલ સરનામે, બેંકના સરનામે રજિસ્ટર પોસ્ટ અથવા તો કુરિયર દ્વારા મોકલી આપવાની રહેશે. અરજી છે તે રૂબરૂ સ્વીકારવામાં નહીં આવશે મિત્રો. તેમજ પગાર ધોરણ બેંકના ધારાધોરણ મુજબ મળવાપાત્ર થશે. કોઈ પણ અરજી મંજૂર કરવી કે ના મંજૂર કરવી તેનો અબાધિત અધિકાર બેંકને રહેશે. બેંક દ્વારા પ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તેમાંથી ક્વોલિફાય થયેલા ઉમેદવારોનો મૌખિક ઇન્ટરવ્યૂ લઈ અને યોગ્યતાના આધારે પસંદગી કરવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ 10 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા જે ભાસ્કર આવૃત્તિમાં તારીખ 11 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો, જે હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ, સરનામું છે હેડ ઓફિસ, સિનેમા રોડ, હિંમતનગર 383001 પિનકોડ છે. સાબરકાંઠા ખાતે અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.